સતી માતા યુવક મંડળ તરફથી સતી માતા પ્રીમિયમ લીગનું પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવી હતી. સતી માતા યુવક મંડળ તરફથી સતી માતા પ્રીમિયમ લીગનું પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવી, જે એસપીએલ સિઝન વન તરીકે રમાડવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં આઠ ટીમે ભાગ લીધો હતો. આ ક્રિકેટ મેચના સ્પોન્સર ફેનિલભાઈ છોવાડા, અમિતભાઈ છોવાડા જેવા મહાનુભાવોએ યોગદાન આપ્યું હતું. ફાઇનલ મેચની શરૂઆત આપણા રાષ્ટ્રગીતથી કરવામાં આવી હતી. ક્રિકેટ મેચની જગ્યાની આજુબાજુના આઈપીએલ જેવો માહોલ જોવા મળ્યો અને મેચના અંતમાં મલ્હાર ઇલેવન ટીમની ફાઇનલમાં જીત થઈ હતી. શેરીના અનેક મહાનુભાવોનું કહેવું છે કે અહીંયા દર વખતે જેમ શાંતિથી ક્રિકેટનું આયોજન કરવામાં આવે છે અને તહેવાર જેવો માહોલ બને છે. શેરીના નાનાથી લઈ મોઢેરા સુધી લોકો ખૂબ આનંદ માણે છે અને આ ટુર્નામેન્ટ પછી શ્રીરામ કપનું પણ મોટું આયોજન કરવામાં આવશે. ફાઇનલ મેચ જીતનાર ટીમને મોટી ટ્રોફી, હારનાર ટીમને નાની ટ્રોફી આપવામાં આવશે એમ જણાવ્યું હતું. Bureau report, Sunil Ganjawala.
બેન, તમારું શું કહેવું છે, આ છોકરાઓ શેરીમાં ઉમંગથી ક્રિકેટ રમાડી રહ્યા છે?
બસ, અમારી શેરીમાં, સતી માતાની શેરીમાં અમારા બધા દીકરાઓ છે, એ સરસ રમે છે અને સરસ રમાડે છે. વર્ષોથી આયોજન ચાલે છે. મારું નામ કીર્તિબા ઝાલા.
તમે કેવો સાથ સહકાર આપો છો?
અમે મેં સરસ સાથ સહકાર આપેલો છે અને હજી પણ અમે ઊભેલા જ છે એમની સાથે જ, છોકરાઓની સાથે.
બીજું શું કહેશો મોહલ્લાને લઈને?
મોહલ્લાનું અમારે બહુ સરસ આયોજન છે. બધા હળીમળીને રમે છે અને અમારા દીકરા બધા શેરીના ફેનિલ બધાને સારી રીતે રમાડે છે અને સારી રીતે સાથ સપોર્ટ આપે છે અને સહકાર આપે છે.
એ તમારું શું કહેવું છે, આ લોકોનો ગલીમાં સાથ સહકાર કેવો છે?
હું રાજેશભાઈ બોલું અને રૂગનાથપુરા સતી માતાની શેરીમાં આપણા ફેનિલભાઈ જે રમતો રમાડે, ક્રિકેટ રમાડે છે, ઘણા વખત નાની રમતો રમાડી અમને અને આ વખતે ઘણો મોટો કપ રમાડ્યો છે સતી માતા પ્રીમિયમ લીગમાં અને એમનું બહુ ઘણું સારું એમણે આયોજન કર્યું છે અને છોકરાઓને ઘણું સારું પ્રોત્સાહન મળ્યું છે આમાં અને અમને ઘણો આનંદ છે અને અમને શેરીના બધા લોકોનો, પબ્લિકોનો સાથ સહકાર મળ્યો છે અને બધા ખુશ છે એ બાબતમાં.
શ્રીરામ કપ,
છોકરાઓનું સારું પ્રોત્સાહન.
બીજું શું કહેવા માંગશો શેરી લોકોને?
આના પછી શ્રીરામ કપ રમાડો.
આના પછી પણ શ્રીરામ કપ રમાડવામાં છે આપણે ફેનિલભાઈ અને
સુંદર આવે.
ઘણું સારું આયોજન છે એમનું અને ખરેખર છોકરાઓને ઘણું એવું સારું પ્રોત્સાહન મળ્યું છે. આગળ પણ એવું કરશે અમને એવી આશા છે.
જે આપનું નામ?
કિંજલ.
સુનિલભાઈ, આ કઈ ટુર્નામેન્ટ છે અને શું નામ છે?
આ એસપીએલ સિઝન વન સતી માતા પ્રીમિયર લીગ છે. આમાં આઠ ટીમે ભાગ લીધો હતો, એમાંથી બે ટીમે ફાઇનલમાં આવી છે અને આ અમારી પહેલી સિઝન છે.
આના પછી બીજું શું પ્રોગ્રામ છે?
આના પછી અમારો શ્રીરામ કપનું આયોજન કરવામાં આવેલું છે, એ પણ ભવ્ય આયોજન રહેશે.
આમાં શું?
જિગ્નેશ પ્રજાપતિ. ફેનિલભાઈ જે આ ટુર્નામેન્ટ રમાડી રહ્યા છે, જે સતીમાતા પ્રીમિયમ લીગ રમાડી, એ અમારું ફર્સ્ટ વર્ષ છે. એ ખૂબ જ સુંદર રમાડી રહ્યું છે. આના પછી શ્રીરામ કપનું પણ આયોજન ખૂબ જ સુંદર થશે એ અને શેરીવાળાનો બી સાથ સહકાર ખૂબ જ સુંદર છે અને ફેનિલભાઈનો બી સાથ સહકાર ખૂબ જ સુંદર છે.
કઈ સિઝન રમાડે છે?
આઈડિયા એસપીએલ સતીમાતા પ્રીમિયમ લીગ.